નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. જંબુસર તાલુકાના ઉચ્છદ ગામની સીમમાં આવેલા નર્મદા કેનાલ પાસે પસાર થતી ઓએનજીસીની ટ્રંક લાઇનમાં પંચર કરી વાલ બેસાડી ટેન્કરમાં ઓઇલની ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પ્રાપ્ત માહિતી અનુસાર ઓએનજીસીમાં જીએનએક્યુ કોલોની વાંસટા ખાતે મુખ્ય પ્રબંધક સરકારી અધિકારી આશુતોષ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ તેમની કોન્ટ્રાક્ટ હેઠળની સિક્યુરિટી ટીમ સુપરવાઇઝર ઇલિયાસ મિર્સા ભટ્ટી સાથે પેટ્રોલિંગમાં નીકળી હતી અને ગત રાત્રિના 2:30 વાગ્યાના અરસામાં આ મસા રોડથી અખણી ઓએનજીસી ટીપીએલ ઉપર પેટ્રોલિંગ કરતા હતા અને ફરતા ફરતા ઉચ્છદ ગામની સીમમાં આવેલા ટ્રક પાસે લાઇન પાસે પહોંચ્યા હતા. દૂરથી લાઇન ઉપર બેટરીના પ્રકાશથી જોતા કંઈક રેડિયમ જેવું ચમકતું પાઇપલાઇન પાસે નિહાળતા, જેથી તેઓ લાઇન તરફ ટીમ સાથે પહોંચ્યા હતા. સ્થળ ઉપર એક GJ 12 X 0583 નંબરની ખાલી ટેન્કર મળી આવેલ હતી. ટેન્કરના પાછળના ભાગે ઓએનજી ટ્રક પાઇપલાઇન ઉપર ખાડો ખોદી વાલ બેસાડેલ અને તેમાં પાઇપ ફિટ કરી બીજી બાજુ પાઇપ ટેન્કરથી અંદર નાખેલ હોવાનું જણાઈ આવતા સુપરવાઇઝરે તત્કાલિક તેઓને વાંસેટા સ્થિત મુખ્ય પ્રબંધક સુરક્ષા અધિકારી આશુતોષ ત્રિવેદીને હકીકતની જાણ કરીને મુખ્ય પ્રબંધક સુરક્ષા અધિકારી આશુતોષ ત્રિવેદી અન્ય સ્ટાફ સાથે ઘટના સ્થળે ધસી આવ્યા હતા અને નિરીક્ષણ કરતા ઓએનજીસીની ટીપીએલની પાઇપ ઉપર આશરે 4એક ફૂટ લંબાઈ પહોળાઈ અને 4.5એક ફૂટ ઊંડાઈનો ખાડો ખોદેલ, તેની અંદર ઓએનજીસીની ચાલુ ફૂટ લાઇન લોખંડની પાઇપ ઉપર આશરે 4.5 ફૂટની ઊંચાઈએ લોખંડના વાલ્વ નંગ 3 ફીટ કરી હોવાનું જણાઈ આવતા તેઓએ વેડચ પોલીસ મથકે બનાવ સંદર્ભે જાણ કરતા વેડચ પોલીસ મથકના in charge police sub inspector VA Ahir staff સાથે ઘટના સ્થળે દોડી આવી હકીકતની વાકેફ કરી ટેન્કર તથા ક્રૂડ ઓઇલ ચોરી કરવાના સાધનો કબજે કરી મુખ્ય પ્રબંધક સુરક્ષા અધિકારી આશુતોષ ત્રિવેદી, ટેન્કર ચાલક તથા તેના મળતિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપીના આધારે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
आपका नाम क्या है sir?
Ashutosh Trivedi, sector in charge security हूँ ઓએનજીસી से।
आपको कैसे पता चला ये?
ये हमारे नाइट पेट्रोलिंग टीम चलती है और ये हमारे जो पेट्रोलिंग टीम है राउंड the clock 24 घंटे ड्यूटी में रहती है। तो जो नाइट की पेट्रोलिंग ड्यूटी टीम थी वो पास से लगभग यहाँ से 500 मीटर दूर से रोड पर पेट्रोलिंग करते हुए जा रहे थे। तब उनको इधर शक हुआ कि यहाँ पे कुछ हमारी लाइन के आसपास कुछ एबनॉर्मल एक्टिविटी हो रही है। तो ये देखते हुए वो यहाँ पर पैदल चल करके पहुँचे तो यहाँ पर एक टैंकर खड़ा हुआ था 20,000 लीटर कैपेसिटी का, और वो बिल्कुल उन्होंने सारी तैयारी कर ली थी, बिल्कुल कंप्लीटली।